જ્યારે દેશની સરહદો પર વીર જવાનો પોતાનું લોહી વહાવી ઇતિહાસ લખી રહ્યા છે, ત્યારે શું આપણે શહેરોમાં બેઠા મૌન દર્શક બની રહીશું? જી નહીં. A.Ni.S. apmrityu nivaran sahay સંસ્થાએ આ પ્રશ્નને લલકારમાં ફેરવ્યો અને તેનો જવાબ બન્યો operation sindoor રક્તદાન અભિયાન. જી હા, માત્ર થોડા કલાકોની જ જાણમાં આયોજિત આ અભિયાનમાં પંચાવન યુનિટ લોહી એકત્રિત થયું. આ કોઈ સામાન્ય આંકડો નથી, આ તો રાષ્ટ્રભક્તિની પ્રથમ ગૂંજ છે. આ એક શરૂઆત છે, અંત નહીં.
પૂર્વ નૌકાદળ અધિકારી અજય સિંહે ખુલ્લા શબ્દોમાં કહ્યું, અમે સરહદે જઈને યુદ્ધ નથી કરી શકતા, પણ આપણા રગોમાં પણ એ જ લોહી વહે છે. આજે આપેલી એક બૂંદ માત્ર જીવન બચાવશે નહીં, એ સંકલ્પની નીવ બનાવી દેશે. જે આજે શાંત છે તે કાલે જવાબદાર બની જશે. operation sindoor કાર્યક્રમ નથી, એ તો યુદ્ધની પ્રથમ પંક્તિ છે. આજે મેં એકાવન રાષ્ટ્ર સેવકોને લોહી આપતા જોયા અને મારું માથું ગૌરવથી ઊંચું થઈ ગયું. પણ આ પૂરતું નથી, આ તો શરૂઆત છે. અનુપમસિંહ ગહેલોત, આઈપીએસ, પોલીસ કમિશનર સુરત, તેમની ઉપસ્થિતિ સાથે આ અભિયાનને એક નવી ઊંચાઈ આપી. તેમનું આગમન માત્ર ઔપચારિકતા નહોતું, પણ સરકાર તરફથી પ્રજાને મોકલાયેલો સ્પષ્ટ સંદેશ હતો. સુરક્ષા ફક્ત સૈનિકોની નહીં, દરેક નાગરિકની પણ જવાબદારી છે. કાર્યક્રમનો સૌથી ભાવનાત્મક ક્ષણ ત્યારે આવ્યો જ્યારે લેજેન્ડ પબ્લિક સ્કૂલના નાના બાળકો સેના જેવી કેમોફ્લાજ યુનિફોર્મમાં મંચ પર આવ્યા અને સીપી સાહેબને અશોક સ્તંભ ભેટ આપ્યો. આ ફક્ત ભેટ નહોતું, પણ એક યુગના સંકલ્પની ઘોષણા હતી. તેમના નિર્દોષ ચહેરાઓ પર નેશન્સ ગ્લો જોઈ શકાયું, જે રાષ્ટ્રપ્રેમ માટે ઉંમર જોઈતું નથી, માત્ર ભાવના જોઈએ છે. ઝોન છના ડીસીપી રાજેશ પરમાર, ઝોન છ જે ડિવિઝનના એસીપી દીપ વકીલ, ઈચ્છાપોર પોલીસ સ્ટેશનના પીઆઈ એસી ગોહિલ અને સરપંચ ભરતભાઈ પટેલ ઉપસ્થિત રહ્યા હતા. A.Ni.S. સંસ્થાએ આ સફળ અભિયાન માટે સરદાર વલ્લભભાઈ પટેલ બ્લડ બેંકના ચેતન શાહ, લેજેન્ડ પબ્લિક સ્કૂલ અને મોરા ગ્રામ પંચાયતના ભરત પટેલનો આભાર વ્યક્ત કર્યો તથા જેમણે આ અભિયાનને શક્ય બનાવ્યું.
आज A.Ni.S. फौजी टीम और A.Ni.S. युवा टीम के संयुक्त उपक्रम से मोरा गांव के सरपंच और उनकी टीम के साथ यहाँ सरदार पटेल रक्तदान केंद्र के साथ मिलकर एक blood donation camp का आयोजन मोरा गांव में किया गया है। हमारा हेतु ये रक्तदान शिविर का ये नहीं है कि हम सिर्फ रक्त इकट्ठा करें। हाँ, आज जो राष्ट्र की परिस्थिति है जिसमें हमारे सब नागरिक को ऐसा लग रहा है कि हम भी राष्ट्र के लिए कुछ करें, सब तो वहाँ जा नहीं सकते हैं सैनिक की तरह, पर यस जहाँ है वहाँ से वो जो भी कर सकते हैं वो करना चाहते हैं। तो ये रक्तदान शिविर के तौर से हम लोग ने एक प्लेटफॉर्म दिया है कि हम अपना रक्त वो सैनिकों के लिए यहाँ से भेज सके और हमारी राष्ट्र के प्रति हमारी जो भावना है वो हम दे सके। इस हेतु से और नागरिक जागरूकता के हेतु से ही ये रक्तदान शिविर का आयोजन किया गया है।
અંતે A.Ni.S. ફૌજી અને યુવા ટીમના દિલબાગ સિંઘ, અમરેન્દ્ર, અભિષેક, કમલેશ જોશી, રેણુકા શાહ, મિતા શેઠ, મહેશ જોશી, રાજનસિંહ, નિયતિ વીજ દ્વારા સંદેશ આપ્યો, હવે કોઈ બહાનું ચાલશે નહીં. દેશ હવે ફક્ત સરકાર પાસે જ નહીં, નાગરિક પાસેથી પણ જવાબ માંગશે. આગામી રક્તદાન, આગામી અવાજ, આગામી લલકાર હજુ વધુ તેજ બનશે. આ હલચલ હવે અટકવાની નથી, કારણ કે હવે ભારત જાગી ગયું છે.